નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો મિત્રો, અને બગડાસટી બોલાવતા હશો ધડબડાટીના ધાણા જીરુની સાથે. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું Abhishek Dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર 1 યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જો મિત્રો વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા જો પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો. હવે હું જે આઈએમપી પેપર લઈને આવ્યો છું, આની પહેલાનું પેપર 1 હતું, આજે પેપર 2. હવે એવું બની શકે કે આ પેપરમાંથી બેઠે બેઠો પ્રશ્ન તમને બોર્ડમાં જોવા મળે, બરાબર? અને પ્લેલિસ્ટમાં જાઓ, બધા વિડીયો છે, બોર્ડને લગતા વિડીયો છે, વિડીયોને જોવો અને હમણાં જેટલા વિડીયો આવે છે બધા જોતા જાઓ બધા વિષયના, એટલે માર્ક પૂરા આવશે. તો આવો કરીએ આજના પેપરની શરૂઆત. Abhishek Dave sir, ધોરણ 10 sanskrit most IMP paper 2. ભાઈ પેલો ફકરો એવો આવી શકે કે અથ તેષાં તત્કુલિશોપમમ વચનમ સમાકર્ણ્ય વાલો. હવે તેણે વજ્રની ઉપમા આપી અને આની પીડીએફ ડિસ્ક્રિપ્શનમાં તમે જોવો છો ત્યાંથી તમને આની મળી જશે. પછી બીજો એક ફકરો આવે, અસ્તિ વિત્તદાસો નામ પ્રભૂત લોભ સમૃદ્ધ કશ્ચિત વણિક જન. જો છોકરાઓ બેઠે બેઠો ફકરો આવી શકે હો, તો તૈયારી કરવાની. આગળ સામાજિક વ્યવહાર શક્તિમતિક્રમ્ય ન ભવેત. આવે શૈલુ શબ્દને ખાસ કરજો, શૈલુ શબ્દનું ગુજરાતી નટ, નવમા પાઠના એમસીક્યુ કરી લેજો. કૂટનાથ યદા પાત્રાણી પ્રત્યર્પયિતુમ વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત. ક્યારે ગયો? તો કે ભાઈ પાત્રોપયોગાવસાને, વાસણોનો ઉપયોગ થઈ ગયા પછી. ભાઈ પછી મહત્વના ગુજરાતી પ્રશ્નમાં છે પેલો, કન્યા શું વેચે છે અને તેનાથી શું મેળવે છે, બરાબર? પછી બીજું, યુદ્ધમાં વપરાયેલા અસ્ત્ર શસ્ત્રોથી શું પ્રદૂષિત થઈ ગયું હતું? અને આગળ જ્યોતિ ઉપર તરફ શા માટે જાય છે? તો કે ભાઈ જ્યોતિ સમાનતાને કારણે ઉપર તરફ જાય છે. હવે આમાં ટૂંકનોંધ કરવાની છે, એ ટૂંકનોંધ છે તો અર્વાચીન યુદ્ધના ભય સ્થાન. ભાઈ શું ભય હતો આવું કોઈએ નહીં કહી દીધું હોય, પણ કદાચ બેઠી આવી શકે. હવે નો આવે આ તો આવડે સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય, મોસ્ટ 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 આઈએમપી છે આ ટૂંકનોંધ. આગળ કે ભાઈ સંસ્કૃતમાં અહીંયા ફકરો આપેલો છે, એના જવાબ આપવાના છે. તો અસ્માકમ બહવા કુટુંબી જના 11મા પાઠનો ફકરો, છઠ્ઠા પાઠનો ફકરો, બીજાનો, પાંચમાનો અહીંયા આવી શકે છે. અત્યારે આપણે 11માનો મૂકેલો છે, બરાબર? આગળ અનાથો દરિદ્રો જે છે આ શ્લોક આપણે ખાસ પાકો કરવાનો છે, આમાં પાકો કરવા માટે લેવાનો છે. પછીનો શ્લોક વિવાદે વિષાદે બંને આપી દીધા છે, બંને શ્લોકને પાકા કરવા માટે લેવાના છે અને પછીના શ્લોકને ખાસ કરવાનો છે. આ શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત, આ ટૂંકનોંધની અંદર એટલે મતલબ અર્થ વિસ્તારમાં આવે અથવા તો ફકરાની અંદર, સોરી ભાષાંતરની અંદર આ જોવા મળે. કહ જ્ઞાનમ લભતે? તો કે શ્રદ્ધાવાન. જટાયુ વદતિ પરદારાભિમર્શનાत् નીચાં ગતિ નિવર્તય, છોડી દે. વિદ્યાર્થ કૃદનું ઉદાહરણ આપો તો એ તો આવડે, તવ્યમ વાર તો આવી ગયું કર્તવ્યમ. ભાઈ મહત્વના પ્રશ્ન, કાર્યનો પ્રારંભ ન કરનારને કેવા માણસ તરીકે ઓળખવામાં આવે છે? જોજો બીજો, ક્રોધાન્વિત રાવણે શું કર્યું? Most IMP. ભાઈ ગુરુ કેવા હોવા જોઈએ? Most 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 IMP. અને આ પ્રશ્ન કોઈ નથી કરતા, જે તમે કરજો. સુજનની સુજનતાનું સ્વરૂપ વર્ણવો. નો કર્યું હોય તો કરી લેજો, 20મા પાઠમાં છે. ભાઈ શ્લોક પૂર્તિની અંદર અહીંયા આપત્સુ રામ વાળો લેવાનો છે ને જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ વાળો, બે કરવાના છે. આગળ શકુની યદિ સ્યાદ વાક્ય માત્રેણ નિર્જિતયમ વસુંધરા વાળી લાઈન ફકરામાં આવી શકે ભાષાંતરમાં. બીજું શાંડિલ્ય ભો ભગવાન ઇદમ ઉદ્યાનમ પ્રવિશઃ અગ્રતઃ ભગવાન એવ પુરતઃ પ્રવિશતો અહમ પૃષ્ઠતઃ પ્રવિશામિ વાળો ફકરો કરવાનો. આગળ રાક્ષસેભ્યોપી ભવંત, રાક્ષસો કરતા પણ તમે ક્રૂર છો, કોણ બોલે છે? ભણ્યા વગર વિદ્યા પ્રાપ્ત નથી થતી, કોણ બોલે છે? અને વિનાકાર કારણ વગર દુર્ઘટના થતી નથી, કોણ બોલે છે? તો રાક્ષસ વાળો ચોથો પાઠ, 19મો પાઠ ને આઠમો પાઠ, 19મો પાઠ, ચોથો પાઠ, આઠમો પાઠ ને ચોથો પાઠ. ચોથો પાઠ બે વાર છે એટલે એને બાદબાકી કરો, અહીંથી આને કાઢ નાખો, અહીંથી આને કાઢ નાખો. હવે પરિવ્રાજક 19મો તો આમાં અને પુનિત તો આમાં, બેઠે બેઠો જવાબ રોકડો મળી જાય. આગળ દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને? તો આ તમને આવડે સહેલો છે પણ આઈએમપી છે. ચાણક્ય ચંદનદાસને ચંદ્રગુપ્તનો પ્રથમ વિરોધી કેમ ગણાવે છે? Most IMP. અને પોતાને વાઘે પકડ્યો છે એમ માની શાંડિલ્ય કેવી બૂમો પાડે છે, હાય રે વાઘે મને પકડ્યો છે, મારા ગળામાંથી ખરેખર લોહી વહી રહ્યું છે, મને વાઘના મુખમાંથી બચાવો, વાઘ અનાથની માફક મને ખાઈ રહ્યો છે, વગેરે બધું એમાં આવે. ભાઈ ઘટોત્કચનું પાત્રાલેખન કરવાનું અને સાક્ષીભૂત માનવની ફરજ, અને સાથે આવે છે અમાત્ય રાક્ષસ. આગળ ભાઈ આપણા ત્રણ કર્તવ્ય ઈ પછી સાબાસ ચંદનદાસ સાબાસ, અને હું ભણતરનો અર્થ જાણવા માંગુ છું. અસ્માકમ ત્રીણી કર્તવ્યાની સંતિ, સાધુ ચંદનદાસ સાધુ, અને પઠનસ્ય તાવત અર્થમ જ્ઞાતુમ ઈચ્છામિ. આગળ વાલુકા તો શું થાય? samanarthi તો સિકતા. પુરાણ તો શું થાય? વિરોધી તો કે નૂતન. ભાઈ અહીંયા કીધું અન્ય પુરુષ બહુવચન તો અંતિ, તીતઃ અંતિ. અહીંયા કીધું અન્ય પુરુષ બહુવચન તો અંતે, પૂજયિષ્યન્તે. અન્ય પુરુષ બહુવચન તો આવ્યું ભવંતુ. અન્ય પુરુષ એકવચન તો ઈત સમાચરેત. પછી આમાં કીધું અવસન તો અહીંયા અન આવ્યું તો અહીંયા અંતિ આવે તો પઠંતી, વસંતી તો ત્રીજું. આગળ ષષ્ઠી બહુવચન તો ગ્રંથાનામ, જનાનામ. સપ્તમી એકવચન તો વિપત્તૌ.
તૃણાનામ ખાલી સહ, સહ એટલે અગ્નિના સહ. ટેક્સ્ટ લાઈન છે સતમ પદાની નિષ્ક્રમ્ય. વંચનીય અનીય વિદ્યાર્થ કૃદંત ચાસ્યમ ઇત્યુક્તે ચ આસ્યતામ ઇતિ ઉક્તે. અને વિનાશ કાલે પી, તો વચ્ચે ડ આવે, વિનાશ કાલે પી. કુલિશોપમમ વજ્રની ઉપમા આપી શકાય એવું તો શું હતું? તો અહીંયા બહુવ્રીહી. સંસાર રૂપમ, સંસાર રૂપ જે કયો તો કીધું શું હતું? કે સમુદ્ર, તો જવાબ મળ્યો તો બહુવ્રીહી. વિવિધાની વ્યંજનાની સંપાદિતવતી પાંચમો પાઠ, વાર્તા આવડે તો ઘટનાક્રમમાં વાંધો ન આવે. આગળ આ એક બાર ગામથી ફકરો આવે એ કરી લેવાનો. પછી એવું વેદવ્યાસ, ભાસ અને હેમચંદ્રાચાર્ય. વેદવ્યાસ તો આમાંથી શું આવે, આમાંથી શું લખ્યું? તો આ તમે વેદવ્યાસમાં શ્રીમદ ભગવદ્ ગીતા લ્યો. ભાસ છે તો કોને લ્યો? તો કે ભાઈ કર્ણભાર લઈ લ્યો. અને હેમચંદ્રાચાર્ય છે તો કોને લઈ લ્યો? તો કે શબ્દાનું શાસન. આગળ આદૌ ઇન્દ્રિયાણી નવમો પાઠ છે, એ આ ફકરામાં ખાસ આવવાની શક્યતા છે, ખાસ કરવાનું. શ્લોકનો અનુવાદમાં ભાસ અર્થ વિસ્તારમાં યથા ચતુર્ભિ કનકમ પરીક્ષતે નિકર્ષણ છે ધનતાપતાટનૈ. બીજું શિક્ષાક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત. આખો શ્લોક કરી લેવાનો જે તમે જોઈ રહ્યા છો. તો આવી ને આવી રીતે મિત્રો મસ્ત મજાનો આપણો આ નાનકડો અને નાજુકડો પેપર 2 આપણો આપણે પૂરું કરીએ છીએ. I hope બધાને ફૂલ મજા આવી હશે અને જે ટોપિક નથી સમજાતો એ છે કોમેન્ટમાં મને કહેજો, એ ટોપિક તમારા માટે લઈને આવીશ. પણ આખે આખું સંસ્કૃત વ્યાકરણ એકો એક ટોપિક બધા પડેલા છે, પણ ચેનલમાં જઈને જોશો તો મળશે, પ્લેલિસ્ટમાં જાશો તો મળશે, બાકી કાંઈ મળશે નહીં. તો આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી નેક્સ્ટ વિડીયોમાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.